ગુજરાતના મુખ્ય ત્રણ કૃષ્ણ મંદિર દ્વારકા, ડાકોર અને શામળાજીમાં આજે કૃષ્ણ જન્મોત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે આજે યાત્રાધામ શામળાજી અંદર આજે વહેલી સવારથી આજે ભક્તોનું જે ઘોડાપૂર ઉમટ્યું છે. દ્રશ્યમાં આપ જોઈએ પ્રમાણે હાલ જે શામળાજીના દ્રશ્યો જે છે, આજે ભક્તો જે છે અહીંયા મોટી સંખ્યા અંદર અહીંયા ઉમટ્યા છે અને હાલ જે ભક્તોનો જે મેળાવો અહીંયા જામ્યો છે. અને જે પ્રકારે હાલ જે અહીંયા જે ભક્તો જે છે મોટી સંખ્યા અંદર ઉમટ્યા છે અને નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલ કીના નાદ સાથે અહીંયા મોટી સંખ્યાની અંદર જે ભક્તો જે છે અહીંયા આવ્યા છે. મોટી સંખ્યાની માત્રાની અંદર જ્યારે કૃષ્ણ જન્મોત્સવની જ્યારે ઉજવણી થતી હોય ત્યારે શામળાજી યાત્રાધામની અંદર પણ અત્યારે હાલ જે અરવલ્લીની જે ગિરિમાળાઓ અત્યારે હાલ જે જયઘોષના નાદથી અહીંયા ગુંજી ઉઠે છે. ત્યારે જે પ્રમાણે હાલ દ્રશ્યમાં આ પ્રમાણે જે પ્રમાણે હાલ જે ભક્તો જે મેળાવડો એ જામ્યો છે. અહીંયા હાલ જે પ્રમાણે જે મંદિરને છે અહીંયા આસોપાલવના તોરણ છે અહીંયા સજાવવામાં આવ્યું છે, જે પ્રમાણે શણગાર કરવામાં આવ્યો છે અને જે પ્રકારે હાલ જે શામળાજી જે આજે જે મેળો જે છે આજે જામ્યો છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો આપણી સાથે જોડા છે, વાત કરીશું. આજે જન્માષ્ટમીનો તહેવાર છે, આજે આવે શું મનોકામના લઈને આવે, શું આસ્થા છે?
બસ દર્શન કરવા આવ્યા હતા અને ગાંધીનગરથી આવ્યા હતા બાઇક લઈને.
શું આસ્થા છે?
આસ્થા બસ દર્શન કરવા માટે.
તો જે પ્રમાણે અહીંયા ગુજરાતભરમાંથી અહીંયા શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટ્યા છે અને પોતાની મનોકામના એ શામળિયા અહીંયા પૂર્ણ કરે તેવી આશા સાથે અહીંયા આવી પહોંચ્યા છે. આપણી સાથે એક જોડા છે, વાત કરીશું. ક્યાંથી આવ્યા છો? શામળિયા પ્રત્યે આજે શું આસ્થા લઈને શું બોલો?
અમે અમિયાપુર ગામ, અમિયાપુર ખોડલીલા, તાલુકો જિલ્લો ગાંધીનગરથી અમે આવ્યા છીએ અને અહીંયા અમે ખૂબ માનીએ છીએ. દર્શન લાભાર્થે આવ્યા છીએ પરિવાર સાથે. મૂળ દ્વારકા, સેકન્ડ નંબર ડાકોર અને ત્રીજું ઉત્તર ગુજરાત અરવલ્લી જિલ્લાનું રતનપુર બોર્ડર આગળ શામળિયા શેઠ, ત્યાં અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. અને આજનો માનવ મેળામણ ઘણો છે, લોકો ઉમટી પડ્યા છે અને ગુજરાતની ગૌરવની વાત છે આ.
જે પ્રમાણે અહીંયા જે ભક્તો જે છે મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને સમગ્ર પરિવાર આજે જય શામળિયાના નાદથી આજે ગુંજી ઉઠ્યું છે. દ્રશ્ય જે પ્રમાણે હાલ જે આજે જે સંપૂર્ણ જે શામળાજી મંદિરનું જે પરિસર જે છે અત્યારે હાલ જે ભક્તોના નાદથી અત્યારે ગુંજી ઉઠ્યું છે. અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે આ મંદિર પરિસરની અંદર આજે જય ઘોષ, આજે જય શામળિયાના જય ઘોષથી ગુંજી ઉઠ્યું છે અને અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે આવેલું આ શામળાજી યાત્રાધામ આજે જે ભક્તિમય બન્યું છે. ક્યાંથી આવ્યા છો, શું કહેશો આજે?
અમે આજ વિસ્તારના છીએ અને દર આઠમે અહીંયા આવીએ છીએ. અહીંયા અત્યારે બહુ ભક્તિનો માહોલ ચાલુ છે અને દર વખતે અમે અહીંયા આવીએ છીએ અને સરસ આયોજન અહીંયા છે અને વરસાદનું વાતાવરણ છે અને શામળાજી મંદિર એ ડુંગરોની ગીરી, અરવલ્લીની ગીરીઓમાં વચ્ચે આવેલું છે અને સરસ અહીંયા અત્યારનો માહોલ જોઈએ તો ભક્તિમાં આનંદ છે અને સુંદર વ્યવસ્થા કરી છે.
મંદિર ટ્રસ્ટ દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
અહીંયા બહુ વર્ષોથી અહીંયાથી સરસ આયોજન કરવામાં આવે છે. પોલીસ મિત્રોનું કહીએ આયોજન, અહીંયાના ટ્રસ્ટી બધા સરસ આયોજન છે અને સરસ અહીંયા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. અને આ વિસ્તાર છે, હું અહીંયાનો આદિવાસી જ છું અને અહીંયાનો જ છું અને દર વખતે અહીંયા આવીએ જ છીએ અને સરસ અહીંયા આયોજન દર વર્ષે થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જો જે આદિવાસીના ભગવાન ગણાતા કાળિયા ઠાકોરના અહીંયા જે ભક્તજનો પણ અહીંયા ઉમટ્યા છે અને તે પોતાની શ્રદ્ધા અને આસ્થા સાથે અહીંયા જે ભક્તોને મેળાવડો અહીંયા ઉમટ્યો છે. જે પ્રમાણે હાલ જે દ્રશ્યોમાં જે પ્રમાણે હાલ જે ભક્તોનો જે મેળાવડો આજે અહીંયા ઘોડાપુર અહીંયા ઉમટ્યું છે અને મોટી સંખ્યાની અંદર અહીંયા અત્યારે હાલ જે જયઘોષના સાથે અહીંયા જે મંદિર પરિસર તેમજ અહીંયા ભક્તોની અંદર અપાર શ્રદ્ધા સાથે જે જોડાયેલું જે છે તે જે અહીંયા જે આ નજરે દેખાઈ રહ્યું છે. જે પ્રમાણે હાલ જે બટુક જે છે અહીં નાનાથી મોડીને મોટા અહીંયા પણ આવીને ઉપસ્થિત છે અને જે ભગવાન શામળિયાના દર્શન કરવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. જે પ્રમાણે વાત કરવામાં તો બેન ક્યાંથી આવ્યા છો અને શું કહેશો? જે પ્રમાણે
અમદાવાદથી આવ્યા છે અહીંયા દર્શન કરવા. જગન્નાથજી ભગવાન શામળાજીના દર્શન કરવા આવ્યા છે. એટલી ભીડ છે પણ સખત ભગવાનની એટલી શ્રદ્ધા છે કે લોકો આટલી ભીડમાં પણ લોકો દર્શન કરવા આવ્યા છે. ખડા પગે સતત અમે ઊભા રહ્યા છીએ અને ભગવાનના દર્શન કરીએ છીએ. શામળાજીની જય.
જે પ્રમાણે ભક્તોની અંદર અને જે આતુરતાનો અંત આવ્યો છે, દ્વાર ખોલી દીધા છે અને દ્વાર ખોલ્યા બાદ જે ભગવાન શામળિયાના દર્શન કરવા માટે જે શ્રદ્ધાળુ અંદર આતુરતા જોવા મળી છે. જે દ્રશ્યો તે પ્રમાણે હાલ જે મોટી સંખ્યા અંદર આવી પહોંચ્યા છે અને વાત, બેન ક્યાંથી આવ્યા છે, શું કહેશો આજે?
અમે અરવલ્લી બહારથી આવ્યા છીએ. બહુ જન્મોત્સવ સરસ છે કૃષ્ણ ભગવાનનો, સારી એવી ભીડ છે, દર્શન કરવાની ખૂબ મજા છે.